2 મહિના થઈ ગયા છે પણ આજે ગગાજીએ કોઈ સમાચાર આલે નહીં. હવે મારે જવું પડશે ગગાજીને. ગગાજીને જવું કે ભાઈ હાલો રગાજીની જોડે 2 મહિનાનો વાયદો થઈ ગયો છે, તો પૈસાની ઉઘરાણી કરવી પડશે. હવે તો મને જઈ આવવા દે ગગાજીના જોડે. ગગાજી જોડે જવું, પૈસા પતાવી દેવા. શીખ નહીં ઘેર શીખર. અલે ગગાજી, ઓ ગગાજી, અલ્યા ગજ કોઈ દેખાતા નહીં. મારા વેટું જ ના કરી ગયા લોકો. મારા કરવા પડશે એવાને. હવે ગગોજી ચો હશે? હવે જવું તો પડશે જ, ગમે તો એના જોડે જઈ અને તપાસ કરાવવી પડશે કે ભાઈ ચોક મળશે. હવે ડાયરેક્ટ તમે રગાજીનું ઘર પાડ્યું નહીં, હવે જવું છો મારે. હા, કોકને પૂછી તો જોવું ભાઈ, કોક આવું છે એમને પૂછવા તો દો. ભાઈ, રગાજીનું ઘર જોયું તું?
હોવા જોયું છે, આવેલું રહ્યું. આ બાજુ આવી, આ બાજુ.
હા, આ બાજુ. હા, એ સીધું છે ઘર?
હા, સીધું જ છે.
હા, હવે હારા ખરું પડશે તો મળશે. હવે પૈસા હાલશે કે નહીં હાલે, શું ખબર પડશે હવે મારા.
હા, મારા બેટા ગગો અને રઘો બે હાલા કોક ન કોક તો કરતા જતા. મારે જવા દે બકાજી શેઠ કણ, મારે થોડું કોમ છે વાનું. અને શીખર કેટલા છે રે, પછી દેખાતા ને.
તો જય Vijay.
હા, પણ બકા શેઠ કણે જવું સારું.
છે.
થોડું કોમ છે મારા.
હું કોમ છે પણ તારું?
એ કોમ છે મારે થોડું ઇમરજન્સી, હું ઉપર જઈ પછી.
અરે મારો હારો આ વિજય કરી ના દે હારું. એ ઓય Vijay, Vijay ઉભો રહેજે. તો જઈ યાર.
આ કોમ છે, બકા શેઠ જોડે જવું છે.
અરે નહીં જવું એ તું યાર, રોજ બધું રોમેણ ગાલ દઈએ તું. હું કહું તને, હું તને રઘા જોડેથી તને પૈસાનું કોક કરી આલું છું યાર. તું એ શેઠને વાત ના કરી ખોટી યાર, અમે બધા ભરાઈ જશું. અમે તો ચમ નહીં તું યાર, હોભળ્યું? એટલું કર તું.
ના ના, મારે જવું છે, થોડું કોમ છે.
ના ના યાર, તું યાર હું તને પગ પડું યાર, તું સમજી જા વાતમાં. આ તો પેલો તો રગલો તો પથારી ફેવરી નખાય એવો છે યાર, તને ખબર પડતી નહીં યાર.
હેડો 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 હેડો.
હું તારું જે થાય ને તને 2000 રૂપિયા લઈ દઉં છું, એની શું ચિંતા કરી તું? હું બધું કરું છું યાર, ટેન્શન ના લે તું.
હપ્તા હારી હપ્તાવાળાની એ તારીખ પૂરી થાય હ. બકા શેઠનો વાયદો પટી ગયો હ. પૈસા છે નહીં, બકો શેઠે ઉઘરાણી આવશે, હપ્તાવાળો સારો આવશે. પૈસા ચોથી લાવ્યો? કોક સારો વિચાર કરવો પડશે. આપણને તો કોઈ હાલે એવું નહીં. હવે ગગો એ ના આવ્યો સારો. ગગો આવ્યો હોત તો કોક આઈડિયા બાઈડિયા મારો હોત. કોક કરવું પડશે સારું. પાણી લાવજે બેટા.
આવો આવો ગગા, હાલ જ તને યાદ કર્યો.
લ્યો.
આવો ભાઈ, બેહો બેહો બેહો, પોણી મોણી પીવો. બધા કાકા કે શાંતિ?
હા, શાંતિ ભાઈ.
કેવું છે કે ચમ આવ્યો તો?
શું ચાલે રગાજી તમારું કે શાંતિ?
બસ શાંતિ ચાલે ભાઈ.
હા,
ઘેર બધો મજા? ડોશી ડોશી બોશી?
હા હા, મજા મજા. પછી શાંતિમાં.
બસ તાર બીજું જો કે તારે કેવું અડ્ડા ભાઈ ધંધો પાણી જવું છે તો નહીં હવે વર્ધી.
બસ આ વર્ધીસર જવું છે હજી તો. હોવે, પણ રસ્તામાં જતો હતો ત્યાં ગગોભાઈ ભેગા થયા કે હેડો આપણે આવીએ. મૂકું
હા, બીજું કેવું ચાલે ઘેર બધો મજા?
બસ શાંતિ, બધા મજામાં.
બસ તાર બીજું જોવા આપણે કે
હેડો હું જઉં, લે હું જાઉં તો બરોબર.
આ ગગાન જોડેથી લાવ્યો ભાઈ. હા,
કોઈ જગ્યાએ બીજું કે શાંતિ? ઓય બેસ, ઓય બેસ, ઈ ના બે બેસ હોય. કેવું ચાલે કે ઘેર બધું
બધું બસ ખેરિયત ભાઈ.
બધી રીતે?
હા, ખેરિયત ખેરિયત.
બસ તાર મારા પૈસા તૈયાર, હપ્તાવાળાનો સાહેબ આવશે, પછી પેલો બકા શેઠનો વાયદો પૂરો થઈ ગયો.
હા,
મારાથી પૈસા થયા નહીં,
ચમ પૈસા તો આવ્યા નહીં ભાઈ?
નહીં થયા યાર પૈસા.
એવું થોડું ચાલવાનું છે આપણે. કોક ધંધા કોક કરો યાર, પૈસા તો આપણે ચૂકવવા પડશે ને.
કશું કરવાનું નહીં તારા, બીજી બધી વાત છોડ ને. હું અટાણું લઈ આવેલું તું થઈ રહ્યું?
એ તો હવે મહિના પતવા આવ્યો નહીં યાર.
હા, તે આપણે ફરીથી એક મહિનાનું અટાણું ભરીએ ને એવું કરવાનું છે.
હા, તે કરી દઈએ.
શું કરશું કે તારા કને કોઈ આઈડિયા છે?
વાટો તો કોક કરીએ, વાટો કોક કરીએ, પેલા બકુ શેઠનું જ કરીએ, ફરીથી કરીએ.
પણ કેવી રીતે કરવું?
એ તો તું ચિંતા ના કર, જાદુ મારા જોડે છે ને.
હા, તો તું જાદુ દોડાવી દઉં સારું, નકર તારા કાને કોઈ આઈડિયા ના હોય મારા કાને છે.
એ તો હા, બોલ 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 બોલ,
હા, ખાલી હું કહું તારા કરે જવાનું કરે ને તો હું કહું
શું કરવાનું? હા, અરે 100%. માલ મળતો હોય તો જ મને તો આમ આમ કૂદું એમ થાય મને તો.
વાત આવી. મારો પગ જોડે ભાગી ગયો, આ પગ ભાગી કાઢે તો તું ચિંતા ના કર, તારા એ તો બકાશેઠને ફોલાવાનો હ.
છે. હા ભાઈ, તો હું ફોલાવી દી તારા ટોટીઓ ભાગીને ફોલાવાનો એના.
હા, એ તો મારા હું તને ફોલાવું, તારા બકાશેઠને ફોલાવાનો એમ કરીને બીજા
પણ એમને બકુ શેઠને ખબર પડશે તો પાટો બાટો બોધજે પાછો તું.
એ તો હું બધું આઈડિયા હું બધું કમ્પ્લીટ કરી દઉં. બકાશેઠને આવતા
કમ્પ્લેટ ના, પાટો બોધજે એમ કહું.
અરે બધું કરી દઉં, પાટોય બાંધી દઉં, એ શેઠ પૈસા આલીને જાય એવું કરશું. એ બધી ચિંતા તું છોડી દે.
એટલે હું એને કહું કે હારો પડ્યો છે તે ભાજી ગયો હોય, એને દવાખાના જોવી, પૈસા હાલવા પડશે કે ના?
હા, એ તારી રીતે હલાવવાના. એ તો હું એના આવતા આવતા
હા, એ તો હું તો મારી રીતે કયો, પણ એને હું કહું આના ટોટિયો ભાગ્યો આમ દેખાવું જોઈએ, એને ખબર પડી જાય કે એનો ટોટિયો ભાગેલો છે, એના ચોથી પૈસા હાલ દેવાનો છે રહ્યો.
ના ના, એ તો ખેલ હું કરી કાઢું, તું ચિંતા ના કર. પાટોય બાંધી દઉં, બધું કરી દઉં. તારા ખાલી એને એવી રીતે વાત કરવાની કે શેઠ એને હાલ પૈસા નહીં, એવી લાલચ આપવાની છે કે એનો પગ ભાગી જાય, એનું ઓપરેશન કરાવવાનું તે શેઠ એને તો તમે નહીં આલો, મારી ક્રેડિટ ઉપર તમે બીજા 20,000 રૂપિયા આલો,
હા, એ તો વળ કરીએ આપણે, એ રીતે જ વળો કરવો છે એવાનો.
બરોબર? હા, એના આવતા આવતા તો હું વિધિ
હા હા, નહીં પેલું કે તો એમ કે તું પેલો કહેતો નતો યાર તું યાર કે બાજરીમાં પોણત કરાવવું છે એના જોડે.
ઓ એ તો ઘડી એ તો બધું હું આપણે બે જણા ભેગા થઈ અને બકા શેઠને મજૂરી કરતો કરી દઈએ.
હે,
હા, એને મજૂરી જવું પડશે.
મને એને એના પર રીચ આની હે યાર, આ કહું તને, પણ મામું કઈ ખાતો ને તને હવે તું મારો ભાઈબંધ છે એટલે મારે કેવું પડે છે.
હા ગગલા હારા તું પાદ્યો, તું પાદ્યો,
નહીં પાજે લ્યા. અરે બંધ થા કે હજી કોક શરમ આવે યાર, આવી રીતે વાતો કરી.
મારા બાપની છોકરા મેં કાંઈ
અલ્યા કોક તો મારી થોડી કેડી જોવાય યાર, આવું હોય યાર.
આવું ના ચાલે.
આ તારા ઘેર આવે એટલે આવું યાર.
હા યાર ને, હા એ બધું સાલમેલ પાદે ના પાદે બધું ચોક ઉઠવાનું આવે.
બરોબર.
આ હું કીધું આઈડિયા ફોન રાખજે, આજે એરે તારા ઘેર આવશે પાછો એરે શેઠ, એની ટોપી એવી ફેરી કાઢે ને તો જિંદગી મેચ કરે જાય. તો મને
હા હા, એકદમ લસકો તો વઢાવવો છે, મારા ઘેર વઢાવવો છે એને.
અરે એને ખબર નહીં હોય રઘલાની બુદ્ધિ, મારા બાપની સોગન રઘલાની બુદ્ધિ એટલે, રઘલાની બુદ્ધિ એટલે એના ટોપાણિયાને આપણે એક સમય એવી મજૂરી કરતો કરી નાખીએ બે જણા ભેગા થઈને.
હા હા, એને હમું તો ખાલી કરી નાખવો છે. હા હા, મજૂરી કરાવવાની છે એને.
ખાલી હું કહું એમ તારે કરી જવાનું છે. હું કીધું
ઓમ કે મને ઓમ સલે. અલ્યા મારી ગાડીઓ ઊભી છે, ઓમ ઊભી છે એમ એ દાડા તો એવું કરવા મળેલો મારો જેવું.
હા વાત સાચી છે.
હું કે આ જો મારા ભાઈબંધના પૈસા નહીં કે હું અનાજ આની જવાબદારી પર આલું પૈસા. હા, મારા હારો હું બધા જબરો માણસ છે.
તું તાર ઘેર જા, એ આવા ને તું તાર લઈને આય, એટલી ઘણા હું ખેલ કરી દઉં, પગે પાટો બાંધી દઉં. તું ફોલાજે કે આવું થયું છે, આમ કરી છે, એ ગમે તો કઈ 20,000નો વેટો કરવાનો હોય પાછો.
હા, કરી દઈએ કરી દઈએ કરી દઈએ, થઈ જશે.
અને પછી બે જણા જઈએ ખેરાલુ, ખેરાલુ નહીં જવું, વડનગર જઈએ, તાનારીરી ફરતા આવીએ, સમેળો જોતા આવીએ, પકોડી બકોડી ખાહો.
તાણ વડનગર જવું છે? હા, બરોબર બરોબર. અલ્યા મેં તો જોયો જ નહીં સમેળો, સમેળો જ નહીં જોયો મેં.
હું બતાવી દઉં તને આજ બધું બધું તને બતાવી દઉં આજ, તું ચિંતા ના કર.
હા હા, એમ તો બરોબર.
તું તાર ઘેર જા, એટલે ઘણા હું મારો ખેલ તૈયાર કરી નાખું છું.
હા, હારી બાજરી વઢાવા આવીને મારે યાર.
બાકી ડોસીને કહી દેજે ને કે
પણ મજૂરી તું કોક કરી આલજે, મજૂરીનું કરી આલજે, પૈસા જોઈશે એના માટે.
તું તાર 15 મજૂર કરી દે, પૈસા હાલ દી આજ.
પૈસા આલે ને પડે પેલામાં આલવાનું 20,000 લઈએ ને મોતી.
હા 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 હા, એમાંથી હાલ દઉં.
બરોબર
હા હા, તું ચિંતા ના કર, જા તું તાર.
જાઉં
હો જા, હા પેલો આવશે પાછો તારા ઘેર.
પેલું.
હા હા થઈ જા.
હા, મને એમાંથી પહોંચી જરા.
હા હા હાલ દિયો. મારા બાપની સોગન બકા શેઠનો 20,000નો વેટો કરાવી નાખાવો, ગમે તે કહી બધું વાગતું વાગતું હો જતું ગગલા ઉપર.